જય માતાજી મિત્રો, જય સધીમાં, જય વીર મહારાજ. આજે અમે આવ્યા હતા પ્રમુખ ડાઇનિંગ હોલ સતલાસણા જમવા માટે. પ્રમુખ ડાઇનિંગ હોલ સતલાસણા. અહીંયા જમવાનું બહુ સરસ બનાવે છે. અને અનલિમિટેડ. અને તમે પણ સતલાસણા બાજુથી નીકળો તો સૂરજ કોમ્પ્લેક્સની સામે પ્રમુખ ડાઇનિંગ હોલ છે. જમવાનું ભૂલતા નહીં અને જમવાનું સરસ બનાવે છે. આજે તમારા ભાઈ મસ્તી કરે છે. એક કઠોળનું શાક છે મગનું, પછી બટાકાનું શાક છે, પછી એક મિક્સ સબ્જી છે, ત્રણ શાક, દાળ, ભાત, રોટલી અને છાશ અને પાપડ. અને મારા મિત્રો, તમે સતલાસણા બાજુથી નીકળો તો અચૂક આ હોટલની મુલાકાત લેજો અને આ હોટલમાં જમજો, તમને બહુ મજા પડી જશે. જય સ્વામિનારાયણ, જય સધીમા, જય વીર મહારાજ.